હરિઓમ, ઓમ ગણેશ. કારતક મહિનાની પૂનમ અર્થાત 15 તારીખ નવેમ્બરને શુક્રવાર સાંજે 5 વાગ્યે 46 મિનિટ પછી અવશ્ય આ તમારે કરવું જોઈએ. અને આ જે કોઈ પણ મનુષ્ય કરશે, ભગવાન સાક્ષાત શંકર ભગવાનનું વચન છે કે નકારાત્મકતા, નેગેટિવિટી અને રાક્ષસી જે ઉર્જા કે જે કાંઈ પણ એવી પ્રવૃત્તિ કે કંઈ પણ હશે એ મનુષ્યના ઘરમાંથી દૂર થશે. કેમ થશે? તો આજે હું તમને સત્સંગમાં કથા સહિત એનું મહત્વ અને એક દીવો દાન કરવાનું એક મહત્વ છે. એક દીવો એટલે કે દીવાની વાત છે કે દીપદાન કરવાનું મહત્વ છે. હવે એ દીપ કેટલા કરવા, ક્યાં કરવા, શું છે એ વિષય પર આજે સત્સંગ કરીશું. જો તમને આ વિષય વિડીયો પસંદ આવે તો તમે લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણી કથાઓ અનુસાર એવું છે કે આજે કારતક મહિનાની જે પૂનમ છે એ દિવસે ભગવાન શંકરે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. હવે જે ત્રિપુરાસુર રાક્ષસ હતો એનું લક્ષ્ય હતું કે સ્વર્ગ ઉપર વિજય પ્રાપ્ત કરી અને ત્યાં પોતાનું આધિપત્યત્વ અથવા તો ત્યાં આગળ પોતાનું અધિપત્વતાપણું અથવા તો ત્યાં રાજા થઈને શાસન કરવું. પણ દેવતાઓએ ભગવાન શિવનું અનુષ્ઠાન કર્યું, ભગવાનની સ્તુતિ કરી અને ભગવાન શિવ પ્રસન્ન થયા. અને દેવતાઓએ જ્યારે શિવજીને પ્રાર્થના કરી કે તમે આ રીતે આ રાક્ષસનો વિનાશ કરો, વધ કરો અથવા તો કોઈ ઉપાય કરો, અન્યથા બધું જ ખતમ કરી નાખશે, બધું હણી નાખશે. ત્યાર પછી ભગવાન શિવજીએ એની સાથે યુદ્ધ કર્યું અને એ ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો. અને એ દિવસે હતી આ કારતક મહિનાની પૂનમ એટલે કે પૂર્ણિમા. અને ત્યારથી પછી એ સમયે સ્વર્ગની અંદર જે આ બધા ઇન્દ્ર આદિ દેવતાઓ હતા એ લોકોએ દીપદાન કરીને ભગવાન શિવને પ્રસન્ન કર્યા. અને એટલે પ્રસન્ન થવાથી પછી ભગવાને વરદાન આપ્યું કે જે કોઈ પણ માણસ કારતક મહિનાની સંધ્યાકાળે અથવા જે કોઈ પણ માણસ કારતક મહિનાની આ પૂનમે દીપદાન કરશે એની ત્યાં કોઈ પણ પ્રકારની આસુરી શક્તિ હું આવા નહીં દઉં. આવું કથાની અંદર છે. હવે બીજો પ્રશ્ન એ થાય કે દીવો કેવી રીતે કરવો અને ક્યાં કરવો? તો સૌથી પહેલાં ઘરના મંદિરમાં 3 દીવા કરવા, બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, મહાકાલી, લક્ષ્મી, સરસ્વતી અને ત્રિ એટલે ત્રણ, ત્રિપુરારી એટલે ભગવાન શિવ જે સ્વરૂપ લઈને આ રાક્ષસનો વધ કરે છે ત્રિપુરાસુર, એનું એટલે ત્રિ એટલે ત્રણ થયા. તો બ્રહ્મા, વિષ્ણુ, મહેશને સંબંધીને, મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતીને સંબંધીને આપણે આ ઘરના સામે એટલે ઘરના મંદિરમાં 3 દીવા કરવા. હવે દીવો ઊભી વાટનો, આડી વાટનો કે પછી કોડિયામાં કરો કે પછી ચાંદીના કોઈ પાત્રમાં કરો કે પછી તાંબાના દીવામાં કરો, એ કોઈ લેવા દેવા નથી. તમે ખાલી દીવો કરો એ મહત્વનું છે.
ગાય માતાના ઘીનો દીવો હોય કે પછી તેલનો દીવો હોય, સરસવના કે પછી તલના તેલનો દીવો કરવો બહુ મહત્વની વાત છે. હવે ઘરના મંદિરમાં આ રીતે દીવો થઈ ગયો અને દીવો કર્યા પછી બીજા બે દીવા તમે ઉમરાની ઉપર કરી શકો છો. ઉમરાની બહાર કે અંદરની વાત નહીં, ઉમરાની ઉપર તમે બે દીવા કરી શકો છો અને એ પણ સેમ એ જ રીતે છે, બે સાઈડ ઉમરાની આજુબાજુ દીવા કરવાના. પછી એક દીવો આપણે ઘરના આંગણામાં કરવો જોઈએ અને એક દીવો આપણી અગાસીમાં કે છત હોય ત્યાં આગળ આપણે ઉપર કરવો જોઈએ. આ રીતે આ કારતક મહિનાની સંધ્યાકાળે સાંજે 5:45 વાગ્યા પછી આ વખતે જો કોઈ પણ માણસ આ રીતે દીવો કરે છે, દીપદાન કરે છે, તો એના બીજા અન્ય પણ ઘણા બધા લાભ છે. અને એ વિષય ઉપર અથવા તો આને સંબંધિત પાછું હજુ દીપદાન વિશે બીજા પણ વિષયો છે એ ખૂબ જ જલ્દી તમારી સામે પ્રસ્તુત કરીશ સત્સંગના માધ્યમથી. જો તમને આજનો આ વિષય વિડીયો સત્સંગ પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય સિયારામ, જય ભારત. અને આ દેવ દિવાળીની કારતક મહિનાની પૂનમની તમને બધાને ખૂબ જ ખૂબ જ શુભકામનાઓ. ઓમ ગણેશ.